કેમ છો મિત્રો? હું prakash Kanjariya, નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત.
આજે અમારે જવાનું છે ગામ. કે ગામ જવાનું એ અત્યારે નથી બતાવવાની તમને, પછી આગળ બ્લોગ જોવો એટલે ખબર પડશે. અને અમારા પૂર્વીબેન થઈ ગયા છે રેડી. ગામ જાવું ને?
હા.
મજા આવે ગામ જવાની?
હા.
હે, જો કેવી હરખાઈ ને મજા આવે ગામ જવાનું હોય ને તો. નિશાળ જવાનું હતું એ કે નિશાળ નથી જવું, આજ મારે ગામ જવું. મિત્રો, આપણી જમકુડી થઈ ગઈ છે રેડી. જમકુડી લઈને આપણે જવાનું છે ગામ. પૂરી ને રૂહી બે બેસી ગઈ, બાપુજી ને બધા. પૂરી.
હાલો, હવે ચાલુ કરો.
તો મિત્રો, આપણી જમકુડી થઈ ગઈ છે ભૂખી, એટલે આપણે આવી ગયા પેટ્રોલ પંપે. પણ પેટ્રોલ પંપે ટ્રાફિક બહુ હતી એટલે જરીક વાર લાગી. હવે આપણે ભરાવીએ જમકુડીમાં પેટ્રોલ, એટલે જમકુડી લઈને પછી આપણે નીકળી જાશું જ્યાં જવાનું છે એ ગામ. પણ આપણે સસ્પેન્સ નથી રાખવું, હું તમને કહી દઉં, આપણે જવાનું છે મારા મામાને ઘરે નાનાનું શરાદ ખાવા. એટલે જમકુડીમાં પેટ્રોલ ભરાવીને અમે નીકળી જાશું નાનાના ઘરે શરાદ ખાવા. જમકુડીમાં પેટ્રોલ ભરાઈ ગયું છે, નવસો સિત્તેર રૂપિયાનું પેટ્રોલ. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા નાનાને ઘરે ગોકુલપુર. બધો ડાયરો જો આવી ગયો, ડેલી પૂગી ગયા છે. તો મિત્રો, બપોર થઈ ગયા, મામાનો છોકરો આવી ગયો ગ્લાસ લઈને કે હાલો હવે હાથ ધોઈ નાખો, પછી જમવા બેસવાનું છે. એટલે બધા ઊભા થઈ ગયા જમવા માટે અને પછી ખાવામાં બડકડાટી બોલાવજો. જમકુડી આવી ગઈ ઘરે, ડાયરો બધો ઉતરે છે. તો અહીંયા બ્લોગને પૂરો કરીએ. હું ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.